આ sadasyata abhiyaan હવે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. આમ તો અનેક સ્કૂલનો એવા પર્દાફાશ થયા છે જેમાં શિક્ષકો પોતે જ વિદ્યાર્થીઓને કહેતા હોય છે કે તમારા વાલીને કહો કે ભાજપના આ સદસ્યતા અભિયાનમાં જોડાય, પરંતુ હવે ભાજપના શહેર પ્રમુખ મહેન્દ્ર પટેલની સ્કૂલમાં ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં એવો મેસેજ કરવામાં આવ્યો છે કે તમારા વાલીઓને જાણ કરો અને આ સદસ્યતા અભિયાનમાં જોડાવા માટે તેમને વિનંતી કરો. તેનું જ એક ઉદાહરણ છે આજે લખેલું છે ધોરણ 4નું જે આ ગ્રુપ છે તેની અંદર આ સ્કૂલનું નામ છે આઈપીએસ સ્કૂલ દ્વારા મેસેજ મોકલવામાં આવ્યો છે અને લખ્યું છે કે ઉપરોક્ત લિંકમાં તમારી માહિતી ભરીને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનવા અભિયાનમાં સહકાર આપવા નમ્ર વિનંતી. હવે કહી શકાય કે ભાજપના લોકો જ આવી રીતે નાના નાના ભૂલકાઓનું સાથ લઈને પોતાનું જે અભિયાન છે તેને ચલાવી રહ્યા છે. આ કેટલું યોગ્ય છે? આમ જોવા જઈએ તો ચોથા ધોરણના બાળકોનો આવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે ને બીજેપી તેનો ઉપયોગ આવી રીતે કરી રહી છે અને ગ્રુપમાં આવા મેસેજ મોકલવામાં આવે છે કે ઉપરોક્ત લિંકમાં તમારી માહિતી ભરો અને તેની સાથે જ સદસ્ય બનો અને અભિયાનમાં પોતાનો સહકાર આપો. વિદ્યાર્થીઓનું કામ હોય છે ભણવાનું અને શિક્ષક તેમને ભણાવતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આનો દુરુપયોગ કરી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ તો આટલું જ હતું. તેની સાથે જ હવે આગેવાનો જ્યારે શિક્ષણ અધિકારીને આની કમ્પ્લેન કરવા જાય છે, ફરિયાદ કરવા જાય છે, ત્યારે શિક્ષણ અધિકારી કચેરી છોડીને ચાલ્યા જાય છે. આનો જ એક વિડીયો પણ વાયરલ થયો છે, તેના ઉપર નજર કરીએ.
હવે આ ભાજપના સભ્યો બનાવવા માટે મેડમ, સંગઠનના પ્રમુખની સ્કૂલ છે એટલા માટે તમે અહીંયાથી ભાગી રહ્યા છો?
તમે રજૂઆત કરી. ના ના ના, એવું નથી.
તો 2 મિનિટ સાંભળો તો ખરા.
તો મેડમ, આનાથી ગંભીર વિષય કયો છે?
બીડીઓ સાહેબની મારે મીટિંગ છે.
અરે પણ હજી અણિન્દ્રાની ઘટના પૂરી નથી થઈ ત્યાં તમે આવી રીતે ભાગી જશો મેડમ?
અને
આ કઈ રીત છે મેડમ?
આ વોટ્સએપની વિગતો કોને મોકલું?
આ જિલ્લાના વાલીઓ રજૂઆત કરવા કોને આવે એ તો તમે કહો.
કેમ કેમ મૌન ધારણ કર્યું?
તમારી રજૂઆત મેં લઈ લીધી. તમે
તો ક્યાં લીધી તમે?
ક્યાં લીધી? આ વોટ્સએપની વિગતો કોને આપું?
શું લીધી? તમે કયો એને આપીએ ને.
હે?
પણ બેન, અમે તમને મળવા આવ્યા છીએ, તમે આ વાત તો સાંભળો.
ભાગો કેમ?
તમને આટલી બધી ગંભીર બાબત છે ને તમે વયા જાઓ.
આ તો બધી બધી પ્રાઇવેટ શાળાઓ,
જિલ્લાના બાળકો સાથે આવી રીતે મેડમ, આવી રીતે થશે?
પણ રજૂઆત કોને આપીએ?
જિલ્લાના બાળકો સાથે મેડમ આવી રીતે ચેડા કરશો?
આમાં વોટ્સએપના જે ઓલા રહ્યા એને અમે કોને આપી પુરાવા? બાબત છે ને તમે વયા જાઓ.
બધી પ્રાઇવેટ શાળાઓ.
જિલ્લાના બાળકો સાથે આવી રીતે મેડમ, આવી રીતે થશે?
પણ રજૂઆત કોને આપીએ?
જિલ્લાના બાળકો સાથે મેડમ આવી રીતે ચેડા કરશો?
આમાં વોટ્સએપના જે ઓલા રહ્યા એને અમે કોને આપીએ?
ત્યારે આગેવાન શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ગુજરાતની અંદર ભાજપમાં સદસ્યતા જોડો અભિયાન ચાલે છે, એ અંતર્ગત સદસ્યો બનાવવા માટેથી છેલ્લા અઠવાડિયાથી સુરેન્દ્રનગરમાં એક પછી એક સ્કૂલનો પર્દાફાશ થઈ રહ્યો છે. પહેલા અણિન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વિડીયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ 4નું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વિડીયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે.
જે રીતે આગેવાને જણાવ્યું એ પ્રમાણે કે જે ભારતીય જનતા પાર્ટી છે હવે નાના ભૂલકાઓનો સાથ લઈને પોતાનું અભિયાન ચલાવી રહી છે, પરંતુ આ અયોગ્ય જ વસ્તુ છે. ત્યારે હવે જ્યારે તમે એની કમ્પ્લેન કરવા જાઓ છો ત્યારે શિક્ષણ અધિકારી કચેરી છોડીને પણ ચાલી જાય છે, કારણ કે તેમને ખબર છે કે આમાં ક્યાંક ને ક્યાંક તેમનો જ વાંક રહેલો છે. આવી રીતે ધોરણ 4ના ગ્રુપમાં વાલીઓને કહી શકાય કે એક ફોર્સ કરવામાં આવે છે કે તમે આ ગ્રુપમાં જોડાવો અને અમારા અભિયાનનો સાથ આપો, પરંતુ આવું કેટલી રીતે યોગ્ય છે? આવી તો અનેક સ્કૂલો બહાર આવી, પરંતુ હવે આ તો ભાજપના શહેર પ્રમુખ મહેન્દ્ર પટેલની જ શાળાની વાત છે ને તેમના દ્વારા જ ધોરણ 4ના વિદ્યાર્થીઓના ગ્રુપમાં આવા સંદેશા મોકલવામાં આવે છે કે લિંકમાં તમારી માહિતી ભરો અને સદસ્ય બનો. આ જે વસ્તુ થઈ રહી છે તે કેટલી યોગ્ય છે તેવા પણ અનેક સવાલ ઊભા થાય છે. તેની સાથે જ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કેમ? અને જ્યારે આ સચ્ચાઈની તમે ફરિયાદ કરવા જાઓ છો શિક્ષણ અધિકારી પાસે ત્યારે તે ઝઘડો કરીને પોતાની કચેરી છોડીને ચાલ્યા જાય છે ને કોઈ પણ જવાબ આપતા નથી. ત્યારે આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.